નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. તો આપણે આપણા 15મા ચેપ્ટરનો અભ્યાસ કરતા હતા, જેમાં આપણે શું શીખતા હતા? તો કે જે વ્યવસાયકારો છે એના વિશે આપણે શીખતા હતા. તેના આપણે નામ જોયા કે કયા વ્યવસાયકારને હિન્દીમાં આપણે શું કહીએ છીએ, જેમાં ખેડૂત, પછી લુહાર, દરજી, સોની, કડિયો, માલી, એવા બધા કુંભાર છે, મોચી છે, કંદોઈ છે, હજામ છે, વણકર છે, સુથાર છે, એવા બધાના આપણે હિન્દી નામ જોયા. કોણ શું કરે એ પણ જોવાનું છે. જેમ કે ખેડૂત શું કરે? તો કે ખેતી. એવી રીતે હવે આપણે શું કરવાનું છે? એના સામેનું પેજ જો, આપણે એમાં સરસ મજાનું જોડકું જોડીશું. શું જોડીશું? તો કે જોડકું. જેમાં કેવી રીતે જોડવાનું છે? તો કે આપણે ચિત્ર જોવાનું છે અને ચિત્રનું શેનું ચિત્ર છે, એટલે કે કોનું ચિત્ર છે, એના નામ સાથે આપણે જોડવાનું છે. ચાલો, બધા પેલું ચિત્ર જુઓ. જોઈ, શેનું ચિત્ર આપેલું છે? તો કે એક ભાઈ કાતર લઈને ઊભા છે, અરીસો છે, ખુરશી છે. તો આપણે ક્યાં જાય તો અરીસો ને ખુરશી ને એવું બધું હોય? તો કે વાળ કપાવવા માટે જાઓ હજામ પાસે, વાણંદ પાસે, તો હોય. આપણે ખુરશી પર બેસી જાય એટલે આપણા વાળ કાપી આપે. તો એ શેનું ચિત્ર થયું? તો કે નાઈ. નાઈ એટલે કે હજામ થાય. તો આપણે તેને નાઈ સાથે જોડીશું. બધાએ પેન્સિલ અને સ્કેલનો ઉપયોગ કરવાનો છે, હાથેથી જોડવાનું નથી. ચલો, બધાએ પેલા ચિત્રને કોની સાથે જોડશે? તો કે નાઈ લખ્યું છે એની સાથે. થઈ ગયું. પછી બીજું ચિત્ર જોવો, શેનું ચિત્ર છે? તો કે માળી છે. જો નાના છોડને પાણી પાય છે. માળીનું કામ શું હોય? તો કે છોડવાઓને પાણી આપવું, એનું જતન કરવું. તો માળીને શું કહેવાય? માલી કહેવાય. તો આપણે બીજા ચિત્રને માલી લખ્યું છે એની સાથે જોડીશું. થઈ ગયું. ચાલો, હવે ત્રીજું ચિત્ર જુઓ, શેનું ચિત્ર છે? તો કે માટીના વાસણ બનાવે છે. તો માટીના વાસણ કોણ બનાવે? તો કે કુંભાર. તો કુંભારને શું કહેવાય? તો કે કુમ્હાર. તો આપણે કુમ્હાર સાથે જોડીશું. પછીનું ચિત્ર છે કે દિવાલ ચણે છે. તો દિવાલ કોણ ચણે? તો કે કડિયો. તો કડિયો એટલે કે રાજગીર. તો આપણે રાજગીર સાથે જોડીશું. પછીનું ચિત્ર છે કંદોઈ. તો કંદોઈને આપણે શું કહીએ? એ મીઠાઈ બનાવે છે. જો ચિત્રમાં લાડવા છે. તો આપણે શેની સાથે જોડીશું? હલવાઈ. તો હલવાઈ એટલે કંદોઈ થાય. તો આપણે હલવાઈ સાથે જોડીશું. થઈ ગયું. આ હતું આપણું જોડકું. ચાલો, હવે નીચે જુઓ, શું કીધું છે? તો કે વાક્યો બનાવવાના કીધા છે. શું કીધું છે? વાક્ય. અહીંયા તમને વાંચવાના આપ્યા છે. આપણે એના આધારે આપણે વ્યવસાયકારોના નામ જે શીખી ગયા એના આધારે વાક્ય પણ બોલી શકીએ. ચાલો આપણે જોઈએ પહેલાં શું કહે છે. તો પહેલું વાક્ય શું છે? તો કે કિસાન ખેતી કરતા હે. શું? કિસાન ખેતી કરતા હે. કિસાન એટલે શું થાય? તો કે ખેડૂત. ખેતી એટલે કે ખેતી, કરતા હે એટલે કે કરે છે. તો શું થશે? ખેડૂત ખેતી કરે છે. કિસાન ખેતી કરતા હે. એવી રીતે બીજું જોવો, કુમ્હાર મિટ્ટી કે બર્તન બનાતા હે. તો કુમ્હાર એટલે શું થાય? તો કે કુંભાર. મીટી, મીટી એટલે કે માટી, માટીમાંથી જે વાસણ બને ને તો એ માટી. બર્તન એટલે કે શું થાય? વાસણ. શું થાય? બર્તન એટલે વાસણ. બનાતા હે એટલે કે બનાવે છે. તો શું થશે? કુંભાર માટીના વાસણ બનાવે છે, એટલે કે કુમ્હાર મિટ્ટી કે બર્તન બનાતા હે. એવી રીતે જુઓ ત્રીજું શું કે છે? હલવાઈ મીઠાઈ બનાતા હે. હલવાઈ એટલે કે કંદોઈ, મીઠાઈ એટલે કે મીઠાઈ અને બનાતા હે એટલે કે બનાવે છે. તો શું થશે? કંદોઈ મીઠાઈ બનાવે છે. છે કંદોઈ મીઠાઈ બનાવે છે એટલે કે હલવાઈ મીઠાઈ બનાતા હે. એવી રીતે ચોથું જુઓ શું કહે છે? રાજગીર ઘર કી દીવાર બનાતા હે. રાજગીર એટલે કે કળિયો, ઘર એટલે કે ઘર, દીવાર એટલે કે દિવાલ, જે દિવાલ હોય ને ઘરમાં એ દિવાલ, બનાતા હે એટલે કે બનાવે છે. તો શું થશે? એટલે કે કળિયો ઘરની દિવાલ બનાવે છે. રાજગીર ઘર કી દીવાર બનાતા હે. થઈ ગયું. હવે આપણે એવી રીતે બીજા વ્યવસાયકારોના વાક્યો બનાવવા હોય તો શું બનાવી શકીએ? તો કે આમાં જો લુહાર આપ્યું છે તો આપણે લુહાર શું કામ કરે, એ જે કામ કરતા હોય એનું વાક્ય બનાવવાનું છે. તો લુહાર લોખંડની વસ્તુ બનાવે ને, જેમ કે આપણા ખેતીના ઓજાર બનાવે, ખેતીમાં જે હળ ને એવું બધું વપરાય, એવી ઘણી બધું ખેતીમાં લોખંડની વસ્તુ વપરાતી હોય, જેમ કે પાવડા છે, કોદારી છે, એવા ઓજાર બનાવે. તો એવી લોખંડની બધી વસ્તુઓ બનાવે ને, તો આપણે શું વાક્ય બનાવી શકીએ? તો કે લોહાર લોહી કી ચીઝે બનાતા હે. લોહાર એટલે લોહાર, લોહે એટલે કે લોહા એટલે કે લોખંડ. શું થાય? લોખંડ. ચીઝે એટલે કે વસ્તુઓ, બનાતા હે એટલે કે બનાવે છે. લોહાર લોહે કી ચીઝે બનાતા હે. બનાવી શકીએ એવી રીતે વાક્ય. પછી દરજી છે, તો આપણે દરજીનું બનાવવું હોય તો શું બનાવી શકીએ? તો કે દરજી કપડે સીતા હે. બનાવી શકીએ? કપડાં કોણ સીવે? તો કે દરજી. તો આપણે એવું વાક્ય બનાવી શકીએ કે દરજી કપડાં સીતા હે.
બનાવી શકીએ. એવી રીતે છે સોની, એટલે કે સુનાર. તો સુનાર શું કામ, સોની શું કામ કરે? તો કે સોનાના આભૂષણ બનાવે. બનાવે. સોનાર શું કરે? આભૂષણો, ઘરેણું બનાવે ને. તો આપણે વાક્ય બનાવવું હોય તો શું બનાવી શકીએ? તો કે સોનાર સોને કે ગહને બનાતા હે અથવા તો સોનાર સોને કે આભૂષણ બનાતા હે, કહી શકીએ ને? સોનાર સોને કે ગહને બનાતા હે, બનાવી શકે, બનાવે ને? તો આપણે એવું વાક્ય બનાવી શકીએ. પછી છે કડિયા, જેનું તો આપણે શીખી ગયા. શું? તો કે રાજગીર ઘર કી દીવાલ બનાતા હે. પછી છે માળી. માળી શું કરે? તો કે પૌધો કો પાણી દેતા હે. છોડ, પૌધા એટલે કે છોડ નાનકડો, એને પાણી આપે. તો આપણે શું બનાવી શકીએ? તો કે માલી પૌધો કો પાણી દેતા હે, બનાવી શકીએ. એવી રીતે બીજું તમને કોઈ યાદ હોય તો એ પણ લખી શકો. માળીનું હોય, જેમ કે સોનીનું હોય, દરજીનું હોય. પછી છે કુંભાર. તો કુંભાર આપણે જોઈ ગયા. શું કરે? તો કે મિટ્ટી કે બર્તન બનાતા હે. પછી છે મોચી. મોચી શું કરે? તો કે જૂતા એટલે કે ચપ્પલ, ચપ્પલ સીવે ને, એટલે બનાવે એમ જે કોઈ. તો આપણે એવું વાક્ય બનાવી શકીએ કે મોચી જૂતે સીતા હે અથવા તો જૂતે બનાતા હે. બનાવી શકે ને? બનાવી પણ શકે, સાંધી પણ શકે, રિપેર પણ કરી શકે. પણ આપણે એમ વિચારી કે બનાવે છે, તો આપણે શું કહીએ? તો કે મોચી જૂતે સીતા હે, બનાવી શકીએ ને? એવી રીતે કંદોઈનું તો આપણે જોઈ ગયા. શું? તો કે હલવાઈ મીઠાઈ બનાતા હે. પછી એવી રીતે હજામ છે. હજામ શું કરે? તો કે બાળ, જે આપણા વાળ જો હોય એ કાપી આપે. તો આપણે શું વાક્ય બનાવી શકીએ? તો કે નાઈ બાલ કાટતા હે, કહી શકીએ ને? નાઈ શું કરે? તો કે વાળ કાપે. તો કે નાઈ બાલ કાટતા હે. પછી એવી રીતે વણકર, જુલાહા છે. તો હવે જુલાહાનું શું બનાવી શકીએ? તો કે એ કાપડ બનાવે. શું બનાવે? કાપડ વણે એમ કે કાપડ વણે છે. તો આપણે કાપડ બનાવી શકીએ એવું વાક્ય બનાવી તો શું વાક્ય બનાવી શકીએ? તો કે જુલાહા કાપડ બનાતા હે અથવા તો કાપડ સીતા હે. દરજી કપડાં સીવે, આ કાપડ બનાવે, સમજી? વણી વણીને કાપડ બનાવે. એવી રીતે પછી છે સુથાર, એટલે કે બઢઈ. બઢઈ શું કરે? તો કે ફર્નિચર એવું બધું બનાવે ને. સુથાર તો શું બનાવે? જેમ લોહાર હોય છે એ લોખંડની વસ્તુ બનાવે, એમ સુથાર શું કરે? તો કે લાકડાની વસ્તુ બનાવી આપે. આપણે ફર્નિચર, પછી ખુરશી, એવું ફર્નિચરમાં બેન્ચ, એવું ઘણી બધી વસ્તુ લાકડાની જે હોય એ કોણ બનાવી આપે? તો કે સુથાર, એટલે કે બઢઈ. તો આપણે એનું વાક્ય બનાવવું હોય તો શું બનાવી શકીએ? તો કે બઢઈ ફર્નિચર વગેરે બનાતે હે, કહી શકીએ. ફર્નિચર આપણે બીજું વાક્ય પણ કરી શકીએ, જેમ કે લકડી કે ચીઝે બનાતે હે, લકડી એટલે કે લાકડાની વસ્તુ બનાવે છે. એવા ઘણા બધા વાક્ય બનાવી શકીએ. પછી આ નીચે શિક્ષક છે, તો શિક્ષક પઢાતે હે. ડૉક્ટર શું કરે? તો કે દવાઈ દેતા હે. ડૉક્ટર દવા આપે ને, ઈલાજ કરે. પછી વકીલ, વકીલ શું કરે? તો કે કેસ લડે કોર્ટમાં. પછી વાહન ચાલક એટલે કે ડ્રાઈવર, ડ્રાઈવર શું કરે? તો કે વાહન ચલાવે. સફાઈ કામદાર શું કરે? તો કે સફાઈ કરે. તો આવી રીતે ઘણા બધા વાક્યો બને. પછી હવે જુઓ, આપણે વાક્ય જોયા. હવે નીચે જુઓ શું આપ્યું છે? તો કે ચિત્ર દેખકર ક્રમ અનુસાર નામ લીખે. એટલે કે જે તમને અહીંયા ચિત્ર આપ્યું છે એમાં તમને ક્રમ આપેલો છે ચિત્રમાં. જેમ કે કેવી રીતે? તો કે આ તમને ચિત્ર છે, તો આ એકડો ક્યાં લખ્યો છે? તો કે અહીંયા એકડો લખ્યો છે. છે એકડો? તો એ એકડો એટલે કે એ શું, કોનું ચિત્ર છે? એકડા ઉપર કોનું છે? તો કે વણકર છે. કાપડ સીવે છે, કાપડ બનાવે છે, તો એ વણકરનું ચિત્ર છે. તો વણકરનું ચિત્ર છે તો વણકરને શું કહેવાય? ઝુલાહા કહેવાય, કહેવાય ને ઝુલાહા. તો એ તમને જે બાજુમાં તમને જગ્યા આપી છે એ જગ્યા ઉપર શું લખવાનું છે? ઝુલાહા. શું લખવાનું છે? જો અહીંયા લખેલું છે, છે અહીંયા શું લખવાનું છે? તો કે ઝુલાહા. કેમ કે પેલું ચિત્ર શેનું છે? આ પેલું ચિત્ર છે, અહીંયા એકડો લખ્યો છે, તો અહીંયા એકડો લખ્યો છે, તો અહીંયા શું લખવાનું? ઝુલાહા. સમજાઈ ગયું? એવી રીતે બગડો ક્યાં લખ્યો છે? તો કે અહીંયા બગડો લખ્યો છે. શેનું ચિત્ર છે? તો કે સોની છે. તો સોનીને શું કહેવાય? તો કે સુનાર. તો અહીંયા જ્યાં બગડો લખ્યો છે અહીંયા શું લખશો? સુનાર. સમજાઈ ગયું? એ રીતે ત્રીજું ચિત્ર શેનું છે? તો કે માળીનું છે. તો માળીનું ચિત્ર છે તો એને શું કહેવાય? એ તગડા ઉપર માળીનું ચિત્ર છે તો એને શું કહેવાય? માલી. તો અહીંયા શું લખવાનું? માલી. સમજાઈ ગયું? એવી રીતે ચોકડા ઉપર શેનું ચિત્ર છે? તો કે રાજગીર છે. તો અહીંયા ચોકડો જ્યાં લખ્યું છે અહીંયા રાજગીર, કડિયો એટલે કે રાજગીર. સમજાઈ ગયું? એવી રીતે પછી અહીંયા જો પાંચમું ચિત્ર શેનું છે? તો કુંભાર છે. તો કુંભાર છે તો એ કુંભારને આપણે ક્યાં લખશો? અહીંયા પાછળ આગળ કુમ્હાર. શું લખશું? કુમ્હાર લખશું અહીંયા. ચલો, એવી રીતે છઠ્ઠું જુઓ શું છે? તો કે ખેડૂત છે. તો ખેડૂત છે તો એ ખેડૂત અહીંયા છગડો છે, તો આપણે ખેડૂત ક્યાં લખશું? તો કે અહીંયા છગડો લખ્યું છે અહીંયા કિસાન. ખેડૂત એટલે કિસાન. એવી રીતે સાતમું ચિત્ર છે દરજી. તો દરજી એટલે દરજી. તો સાતડો જ્યાં લખ્યો છે અહીંયા શું લખશો? દરજી. સમજાઈ ગયું? પછી છે આઠમું શું છે? તો કે લુહારનું ચિત્ર છે. લુહાર એટલે કે લોહાર. તો અહીંયા જે 8 લખ્યું છે અહીંયા આપણે શું લખશું? લોહાર. સમજાઈ ગયું?
તમારે શું કરવાનું છે? આ બધું વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનું છે. સમજાઈ ગયું? ચાલો, અને આજના હોમવર્કમાં શું લખશો? તો કે તમને જે આ ચિત્ર આપ્યા છે જોડકું, એ જોડકું લેસનમાં લખવાનું છે. પછી બીજું શું આપવાનું છે? આ ચાર વાક્ય છે એ તમારે ટુ લાઈન બુકમાં લખવાના છે. સમજાઈ ગયું? આ જોડકું હવે કેવી રીતે લખશો? કેવી રીતે લખશો? તો કે આ જોડકાનું શું કરવાનું છે? તો કે આ જે ચિત્ર આપ્યા છે ને એ ચિત્રનું બોક્સ દોરી નાખવાનું અને બોક્સમાં લખી નાખવાનું કે વાણંદ અથવા તો હજામનું ચિત્ર, પછી માળીનું ચિત્ર, કુંભારનું ચિત્ર, પછી કડિયાનું ચિત્ર અને કોણ છે છેલ્લા? તો કે કંદોઈ, તો કંદોઈનું ચિત્ર. તમને ચિત્ર દોરતા ન આવડે તો એવું રીતે કરી નાખવાનું. પછી નીચે આવી રીતે તમારે હિન્દી નામ લખી નાખવાના. પછી જે પેલું ચિત્ર શેનું છે? તો કે અહીંયા લખ્યું જ છે કે હજામનું ચિત્ર છે. તો હજામ એટલે શું થાય? તો કે નાઈ. તો એને આવી રીતે આમ જોડી દેવાનું. સમજાઈ ગયું? ચિત્ર દોરતા ન આવડે તો ચિત્ર દોરવાનું નથી. સમજાઈ ગયું? એવી રીતે બીજું જોવો એના નીચેનું, તો કે આ વાક્ય છે, તો એ વાક્ય ચારે ચાર તમારે લખવાના છે તમારી ટુ લાઈન બુકમાં. આ પણ ટુ લાઈન બુકમાં લખવાનું છે અને આ પણ ટુ લાઈન બુક, એટલે કે તમારી જે હોમવર્કની બુક હોય એમાં લખવાનું છે. સમજાઈ ગયું? પછી શું છે? તો કે આ તમે વ્યવસાયકારોના જે નામ છે આ બધા આઠે આઠ, એ આઠે આઠ તમારે લખવાના છે ટુ લાઈન બુકમાં. આવું જોડકું ન બનાવો તો વાંધો નહીં. શું કરવાનું છે? આ આઠે આઠ નામ તમારે ખાલી ટુ લાઈન બુકમાં લખવાના છે. સમજાઈ ગયું? હોમવર્કમાં શું થયું? ચાલો ફરીથી જોઈએ. હોમવર્કમાં શું થયું? તો કે આ જોડકું એ કેવી રીતે એ આપણે કીધું કે પહેલાં ચિત્રના બોક્સમાં ખાલી નામ લખી નાખવાનું કે હજામ, માળી, ગુજરાતીમાં નામ લખવાનું, કુંભાર, કડિયો અને કંદોઈ. પછી નીચે એના હિન્દી નામ આવી રીતે જે આપ્યા છે એવી રીતે લખવાના અને પછી એનું જોડકું જોડવાનું છે. સમજાઈ ગયું? પછી શું આપ્યું? તો કે આ ચાર વાક્ય લખવાના છે અને પછી તો કે આ આઠે આઠ નામ લખવાના છે ટુ લાઈન બુકમાં. સમજાઈ ગયું? અને આમાં તો લખવાના જ છે, આઈડિયલમાં તો લખવાના જ છે, ટુ લાઈન બુકમાં પણ લખવાના છે. તમે જે હોમવર્ક લખો એનો ફોટો તમારે જે તમને મેસેજ આવ્યો એ પ્રમાણે સ્કૂલના મોબાઈલમાં ફોટો મોકલવાનો રહેશે. સમજાઈ ગયું હોમવર્ક? ચલો, આના આગળનો અભ્યાસ આપણે જ્યારે આવતો વિડીયો હશે એમાં કરીશું. ત્યાં સુધી આવજો.